કોઈ રાધા કે નંદનો કિશોર એવો મારો સાવરિયો.
તો ટ્રેનના ડબ્બામાં એ લોકો એટલી જમાવટ પાડી દેતા હતા, તો મેં કીધું આ લોકોને સ્ટુડિયોમાં બોલાવો તો કેટલી મજા આવશે.
પપ્પાએ નાનપણથી દુનિયા દુકાનમાં જ જોઈ છે.
શું વાત છે!
હા, કે મેં નથી જોયું ને એવું તને બતાવું.
બાપ છે ને, હે, એની વેદના તો એ કોઈ ન જાણી શકે.
અત્યારે ફાધરને અમારે પ્રોવિઝન સ્ટોર છે, જનરલ સ્ટોર છે, અને પપ્પા પાન બહુ સારું બનાવે.
ઓકે. હમ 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 શું વાત છે!
હા. પ્યાર કા નગમા હૈ, મौजों की રવાની હૈ, જિંદગી ઓર કુછ ભી નહીં, તેરી મેરી કહાની હૈ.
હા હા
પણ પલમાં તારો હે પ્રીતમ, અરે રે જોણે હિરણની હદ માર્યો, એને કેજો
હા હા હા, ક્યા બાત!
એને કેજો કે જાજા જુહા, અરે રે એ તો મરતા બોલો વીર માંગડો મરતા બોલો. રૂડીને રડિયામણી અન વળી પાછી હરિયાળી એ તાળ, પણ ચારણ ગીર નથી છોડવી.
આહા
અરે રે તારા પહુને પાછા વાળ, આડી પોતી મસ્ત લાગે એવું મન કેતી, એના મારા કપડાનો કલર મેચિંગ કરતી.
આહા
આવરે માલણિયા કાળજે વાગ્યા ગાવો,
આહા,
એ કીડીને આપ્યા સન્માન, હાલો ને કીડી બાઈની જાનમાં. કોયલ બેઠી આંબલિયાની ડાળ,
ક્યા બાત!
એ કરશન ભગવાન હાલ્યા દ્વારિકાને કાંઈ, કરશન ભગવાન હાલ્યા દ્વારકાને કાંઈ લીધો રે મણિયારા વાળો વે.
આહા
ઊંચો છે ગરવો દાતા,
આહા
નીચે જમી અલસા દાતા, વચમાં ભૂમેશ્વર ભારી, એવો ગરવો દાતા ગિરનારી પાવો
આહા.
પાવો જોને ગિરનારી.